આપણે સૌ જાણીએ છીએ તેમ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી સમગ્ર વિશ્વની નજર ભારત દેશની સેના પર હોય અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ભારતીય બહેન દીકરીઓને એમની સામે જ જ્યારે એમના પતિને આતંકવાદીઓ દ્વારા ઠાર કરવામાં આવે અને સમગ્ર વિશ્વની નજર હતી કે ચોક્કસ આ બહેન દીકરીઓને ન્યાય મળશે અને ઓપરેશન સિંદૂર થકી ખરા અર્થમાં ન્યાય પણ મળ્યો છે ત્યારે હવે સૌ જાણીએ છીએ આપણે કે એક સમય હતો કે આતંકવાદી હુમલો જ્યારે થાય ને ત્યારે એની પાછળ અફસોસ કરવા સિવાય સમગ્ર દેશ પાસે કંઈ જ ન હોય ત્યારે આજે પછી તે સર્જિકલ સ્ટ્રાઇક હોય પુલવામામાં આતંકવાદી હુમલો થયેલો હોય કે પછી અભિનંદનની વાપસી હોય કે પછી આ પહેલગામના હુમલાના જડબાતોડ જવાબ થકી ઓપરેશન સિંધુ એટલે ખરા અર્થમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આતંકવાદના અંતનો શુભારંભ થઈ ચૂક્યો છે ત્યારે સમગ્ર દેશની નારી શક્તિ આદરણીય વડાપ્રધાન જે ખરા અર્થમાં થોડા સમય પહેલાં આપણે સૌએ મોદી પરિવાર તરીકે ઉજવણી કરી હતી ત્યારે ખરા અર્થમાં જે પરિવારનો વડીલ હોય ને તે પોતાના પરિવારમાં જ્યારે કોઈનો પણ વાળ વાંકો થાય ને તો એને છોડે ના બસ એવી જ રીતે આજે ભારત દેશમાં કોઈ પણ આતંકવાદી કંઈ પણ નાની મોટી આમ તેમ કોઈ કાર્ય કરવાનું પણ ન વિચારી શકે એવા જડબાતોડ જવાબ આપવામાં આવી રહ્યા છે અને ત્યારે આ મા બહેનો અને દીકરીઓ એક સાથે મળી અને સ્વાભાવિકતાથી જ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અને આપણી ભારતીય સેનાને આભાર અભિવ્યક્ત કર્યો એમનું સન્માન કર્યું અને એના માટે તિરંગા યાત્રાઓના પણ આયોજન થયા અઢળક આયોજનો સમગ્ર દેશમાં થયા આપણે સૌ જાણીએ છીએ તેમ તિરંગાના ત્રણ કલરો જેમાં હરિત ક્રાંતિ અને શાંતિ જે મધ્યનો કલર સફેદ એ શાંતિનો ને સ્નેહનો કલર છે તો લીલો કલર હરિત ક્રાંતિને દર્શાવે છે આ બંને ત્યારે શક્ય બને છે કે જ્યારે કોઈ પણ દેશની સેના વીરતા અને શૌર્યનો દેખાવ કરે જે આપણા તિરંગાનો પ્રથમ કલર છે તો ખરા અર્થમાં ભારતીય સેનાએ આ વીરતા અને શૌર્યનું પ્રદર્શન કર્યું છે અને પોતાનું બલિદાન આપવા માટે પણ અચકાયા નથી એ શહીદોનું પણ આપણે શહીદોને પણ નમન કર્યા છે ત્યારે જ્યારે વડોદરામાં આ ઓપરેશન સિંદૂર પછી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પ્રથમવાર ગુજરાતમાં આવતા હોય અને એમનો સર્વપ્રથમ કાર્યક્રમ વડોદરામાં હોય ત્યારે સ્વાભાવિકતાથી જ સમગ્ર શહેર એમને આવકારવા માટે એમનું સન્માન કરવા માટે અને તેમનો આભાર અભિવ્યક્ત કરવા થનગની રહ્યા હોય ત્યારે આ આગામી છવ્વીસમી મે રવિવારના રોજ સવારે દસ વાગે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તેમની કર્મભૂમિ એવી કલા અને સંસ્કૃતિની સંસ્કારી નગરી વડોદરામાં પધારી રહ્યા છે તેના આયોજનના સંદર્ભની આજરોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે બેઠક કરવામાં આવી હતી વડોદરા દ્વારા વડોદરા શહેરમાં અનેક વાર આદરણીય વડાપ્રધાન શ્રી આવ્યા છે અને દરેક વખતે જનપ્રતિસાદ ખૂબ બહોળો અને સૌ સ્વયંભુ આદરણીય વડાપ્રધાન શ્રીને મળવા એમને જોવા પધારતા હોય છે ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજ રોજ આ આયોજન સંદર્ભની બેઠક માટેનું આયોજન કરવામાં આવ્યું હતું આ મીટિંગમાં છે એટલે જે કાર્યક્રમ છે મોદીજી રોશો કરવાના છે છે શું છે એના માટે આપણે આ ચર્ચાઓ કરી રહ્યા એરપોર્ટ વિસ્તારથી લઈ અને લગભગ એક કિલોમીટરના અંદરના એરિયામાં આ સન્માન અને સ્વાગત યાત્રાનું આયોજન છે અને આગામી જે પણ આખું શેડ્યુલ બનશે અને કેન્દ્રમાંથી ને પ્રદેશમાંથી અમને શેડ્યુલ જેવું મળશે આપ સૌ મીડિયાના ભાઈઓના મારફતે કારણ કે સમગ્ર શહેરમાં પણ જ્યારે દરેકે દરેક

છવ્વીસ તારીખના રોજ સવારે દસ વાગ્યાનું કાર્યક્રમ છે માન્ય વડાપ્રધાન શ્રી અહીંયા પધારી રહ્યા છે એ બદલ ઓપરેશન સિંદૂર જે સક્સેસફુલ ભારતે પાકિસ્તાન ઉપર જે મુદ્દો જવાબ આપ્યો છે જે કાર્યક્રમ અમે આયોજન કરી રહ્યા છે એટલે તમામ વડોદરાના નાગરિકો એમને સ્વાગત પણ કરવાના છે અને સન્માન પણ કરવાના છે મોટી સંખ્યામાં નારી શક્તિ ઓપરેશન સિંદુર છે એટલે નારી શક્તિ દ્વારા એમને સન્માન કરવાનું આયોજન થઈ રહ્યા છે એટલે લગભગ એક કિલોમીટરની રૂટ છે આના એરપોર્ટના બહાર જ પંદર મિનિટનું કાર્યક્રમ છે એટલે જે વ્યવસ્થિત રીતે અત્યારે આખું ટીમનું આયોજન કરવાના છે એ આપણે કોર્પોરેશનના ટીમ કલેક્ટરની ટીમ અને પોલીસ કમિશનર ટીમ અને પદાધિકારીઓ આખા વડોદરા શહેર અને ગ્રામ્યના તમામ પદાધિકારીઓ એની અંદર ઇન્વોલ્વ છે પણ મોટાભાગમાં વડોદરા શહેરના નાગરિકો માન્ય વડાપ્રધાનશ્રીનું સન્માન આપે એ રીતનું આયોજન અત્યારે કરી રહ્યા છીએ યસ કાલે અમે મિટિંગ કરવાના છે તમામ વડોદરાના નાગરિકો પ્રામાણિક સંસ્થાઓ સોશિયલ ઓર્ગેનાઇઝેશન્સ ઇન્સ્ટિટ્યુશન સ્કૂલ્સ કોલેજીસ બધા કારણ કે સિટીઝન સેન્ટરિક છે બધા નાગરિકો વડાપ્રધાનશ્રીને સન્માન કરવા માટે આયોજન છે એટલે આ રીતનું તૈયારી અમે કરી રહ્યા છે એટલે આશા રાખીશું કે મીડિયાના મિત્રો મારફતે પણ આ મેસેજ તમામ વડોદરાના નાગરિકોમાં જાય કે અમે સારી રીતે આયોજન કરવા માટે પ્રયત્ન જે કાર્યક્રમ માટે આયોજન છે એ તો અલગ છે પણ રૂટિન રૂટીનમાં આપણે જે પ્રી પ્રીમન્સૂન એક્ટિવિટી છે એ કાયમી જ રહેશે આખા સિટીમાં પ્રી પ્રીમન્સૂન એક્ટિવિટીઝમાં ડ્રેનેજ સફાઈ રોડ રસ્તાની કામ પાણીનું અવસ્થાનું કામ એમાં કંઈ ભાગછોડ નથી એ પરફેક્ટ એ રીતનું કામ કરતું જ રહેશે કાર્યક્રમ ઇઝ જસ્ટ વન ઓફ ધોઝ ઇવેન્ટ ડેઝ એટલે બેઝિક કાર્યક્રમમાં કોઈ ફેરફાર નથી એ એ વડોદરાના નાગરિકો દ્વારા માન્ય વડાપ્રધાન શ્રીનું સ્વાગત અને સન્માન કાર્યક્રમ છે ઓપરેશન સિંદૂર સક્સેસફુલ કરવા બદલ વડોદરાના નાગરિકો એમને સન્માન કરવાનો કાર્યક્રમ છે એ ટૂંકામાં એરપોર્ટથી બહાર લગભગ એક કિલોમીટરની અંદર અમે સન્માન કરવાના છે યુ છવ્વીસમી તારીખે સોમવારે માન્ય વડાપ્રધાન શ્રી પોતાની દાહોદના રૂટ દરમિયાન પંદરથી થી વીસ મિનિટ સુધી વડોદરા રોકાવાના છે ત્યારે વડોદરાના તંત્ર અને નાગરિકો દ્વારા જે રીતે બાવીસમી એપ્રિલે પહેલગામની બાઇસરાન ઘાટીમાં હુમલો કરીને છવ્વીસ પુરુષ ટુરિસ્ટોને એમનું ધર્મની જાન પહેચાન કરી અને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદથી આત્મનિર્ભર ભારત અંત્યોદય અને ઝીરો ટોલરન્સ ફોર ટેરોરિઝમની નીતિના આધારે કામ કરી રહ્યા છે ત્યારે આ જે બહેનો દીકરીઓના સિંદુર ઉજવડાનું જધન્ય કૃત્ય આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યું એનો તોડ જવાબ સાતમી મેથી ચાલુ કરીને આપવામાં આવ્યો ખાસ કરીને ભારતની જે આત્મનિર્ભર ભારત અંતર્ગત જે પોતાની લશ્કરી તાકાત છે એનો ઉપયોગ કરી અને બ્રહ્મોસ મિસાઇલ રાફેલ અને હારોપ અને હારપી જેવી મિસાઇલોનો ઉપયોગ કરી અને એમના અગિયાર કરતાં વધુ આતંકવાદી ભેજનો નાશ કરવામાં આવ્યો અને સાત તારીખે સૌ પ્રથમ નવ જેટલા આતંકવાદી અડ્ડાઓનો નાશ કરીને સો જેટલા આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારવાનું કામ કર્યું ત્યારે આ સંદર્ભે આખું દેશ ગર્વથી માથું ઊંચું કરી રહ્યું છે અને વડોદરા શહેરના નાગરિકો અને ખાસ કરીને મહિલાઓ કે પોતાની માતા બહેનોની સુરક્ષા માટે મોદી સાહેબ અને મોદી સાહેબની આર્મી સજ્જ છે અને તમામ લોકોને જે સાંત્વના આપવાની છે એ કામ મોદી સાહેબે કર્યું છે ત્યારે વડોદરાની જનતા પોતાને જે સુરક્ષા મળી રહી છે એનો આભાર વ્યક્ત કરવા અને બહેનો ખાસ કરીને કે જે એમના સિંદૂર ઉજાડવાનું કામ જે આતંકવાદીઓએ કર્યું હતું એનો બદલો લીધો છે અને ભારતની લશ્કરી તાકાતનો આખી દુનિયામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝ લશ્કરી તાકાત ઇલેક્ટ્રોનિક વોરફેર અને જે ઊંચી ઉડાન કરતી આપણી બ્રહ્મોસ મિસાઇલ છે કે જે પાકિસ્તાનની રડા સિસ્ટમ અને પાકિસ્તાનની એર ડિફેન્સ સિસ્ટમને ચકમો આપી અને જે રીતે આપણે લશ્કરી સુપ્રિટી બતાડી જા એ દુનિયાને લશ્કરી પરચો બતાડ્યો છે ત્યારે આ પ્રસંગે વડોદરા નાગરિકોની છાતી छाती ફૂલી રહી છે અને જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી એરપોર્ટ ખાતે પધારવાના હોય ત્યારે મોટી સંખ્યામાં નાગરિકોને બેનો ભેગા થઈ અને એમના અભિવાદનનો એમનો આભાર વ્યક્ત કરવા સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે કે એમનો સન્માનનો જ કાર્યક્રમ છે ફક્ત પંદર મિનિટ રોડ પર મહિલાઓ દ્વારા સન્માન ઝીલવાનો કાર્યક્રમ છે એટલે એ રૂટ અત્યારે બે ત્રણ ઓપ્શન હાયર ઓથોરિટી આપ્યા છે પણ જે ફાઇનલ થશે એ પ્રમાણે કરવામાં આવશે પંદરથી વીસ મિનિટ પંદરથી વીસ મિનિટ બસ સીધા એરપોર્ટ પરથી આવી અને અભિવાદનને સન્માન ઝીલી અને પાછા દાહોદ ખાતે રવાનું